ઊંઝામાં પ્રથમવાર RK ફાઉન્ડેશન દ્વારા સ્વદેશી રાખી સ્પેશિયલ એક્ઝિબિશન યોજાયું. ઊંઝા ખાતે પ્રથમવાર ઘરેથી કામ કરતી બહેનો માટે RK ફાઉન્ડેશન ઊંઝાની પ્રેરણાથી આઈએમ સ્વદેશી રાખી સ્પેશિયલ એક્ઝિબિશનનું આયોજન તારીખ 17-18 ઓગસ્ટ 2024ના રોજ રોટરી ભવન ખાતે કરવામાં આવ્યું હતું. ઊંઝા નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આસિસ્ટન્ટ ગવર્નર હિતેશ પટેલ એચએચ, રોટરી પ્રમુખ કિરણભાઈ ધોબી, રોટરી મંત્રી ચંદ્રકાંતભાઈ પ્રજાપતિ, ઇનરવ્હીલ પ્રમુખ શીતલબેન પટેલ, ઇનરવ્હીલ મંત્રી ભાવિકાબેન પટેલ તેમજ સંસ્થાના સભ્યો હાજર રહ્યા હતા. ડિઝાઇનર સાડી, ડ્રેસ મટીરિયલ, ચણિયાચોળી, ફેન્સી બ્લાઉઝ, વ્હાઇટ કોટનના કપડાં, ઇમિટેશન જ્વેલરી, ગિફ્ટની item, cosmetic product, khadi, handmade jewellery, accessories, તૈયાર દીવાના કોડિયા, પ્રિન્ટેડ ગરબા, સેનેટરી પેડ, અથાણું, ખાખરા જેવી વસ્તુઓના સ્ટોર રાખવામાં આવેલ છે. આ બહેનોને પ્રોત્સાહન મળી રહે તે હેતુથી કોઈપણ ચાર્જ વગર સ્ટોર આપવામાં આવેલ છે. આ એક્ઝિબિશનનો સંપૂર્ણ ખર્ચ RK foundation, Unjha rotary club અને ઇનરવ્હીલ ક્લબ ઓફ ઊંઝા દ્વારા કરવામાં આવેલ છે. આ એક્ઝિબિશનમાં 700થી વધારે લોકો મુલાકાત લેશે તેવું અનુમાન છે.